વતનના વિકાસ માટે રચનાત્મક અભિગમ. સુરત ખાતે દામનગર પટેલ આર્મી ગ્રુપની સ્થાપના. વતનના વિકાસ માટે વ્રતધારી 1200 યુવાનોની ફોજે વચનબદ્ધ પ્રતિજ્ઞા વ્યક્ત કરી. દામનગર શહેરથી સુરત સ્થિત 1200થી વધુ યુવાનો દ્વારા નવરચિત પટેલ આર્મી ગ્રુપની પ્રથમ સાધારણ સભા મળી. રાષ્ટ્રગાન સાથે પ્રારંભાયેલા સમારંભનું વડીલોના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરાયું. માદરે વતન દામનગર શહેરના વિકાસના વ્રતધારી 1200થી યુવાનોની ફોજ પર્યાવરણ, પ્રકૃતિ, જળ સંસાધન, જીવદયા, આરોગ્ય, શિક્ષણ, હુનર કૌશલ્ય, સેલ્ફ ડિફેન્સ, રક્તદાન, ચક્ષુદાન, ઓર્ગન ડોનેટ, સ્વચ્છતા અભિયાન, પાંગરતી પ્રતિભા અને યુવાનોને કેરિયર માર્ગદર્શન, વ્યસન મુક્તિ, અંધશ્રદ્ધા નાબૂદી, કુરિવાજ દેખાદેખીના અનિષ્ટ સામે અવરનેસ જાગૃતિ, નિરાધાર બહેનોને મદદ, સમાજના યતીમ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને રોજગારી સહિત અનેકવિધ સેવા પ્રદાન માટે પટેલ યુવા આર્મીની રચના. દામનગર શહેરથી સુરત સ્થાયી થયેલ અનેક વડીલોની રાહબરી હેઠળ નવરચિત પટેલ યુવા આર્મીના સ્થાપના પ્રસંગે ઉપસ્થિત રહી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. 1200થી વધુ યુવાનો પટેલ યુવા આર્મીમાં ઉત્સાહભેર જોડાયા. કલયુગે સંઘ શક્તિ રચનાત્મક અભિગમ સાથે રચાયેલી પટેલ યુવા આર્મી ગ્રુપના યુવાનોમાં માદરે વતનના વિકાસ માટે અદમ્ય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરત ખાતે વરસતા વરસાદમાં પટેલ યુવા આર્મીની સ્થાપના. પટેલ યુવા આર્મી ગ્રુપમાં જોડાવા ફોર્મ ભરવા યુવાનોની લાઈનો લાગી. જનની જન્મભૂમિ સ્વર્ગથી મહાન તે ચરિતાર્થ કરતો વતન પ્રેમ. સમગ્ર દામનગર શહેરના યુવાનોની વરસતા વરસાદમાં પણ હાજરી આપી એકૈત્યા માતૃપ્રેમનો સુંદર સંદેશ આપ્યો. એક થઈ રહીને, નેક થઈને રહી, સત્ય સામે સર ઝુકાવી દઈએ એ પણ અન્યાય કદી નહીં સહીએ. વચનબદ્ધતા સાથે પટેલ યુવા આર્મી ટીમ સ્વયં શિસ્ત સામર્થ્યથી ઊભી થયેલ શક્તિનો સદર્શનીય દર્શનીય નજારો રચાયો હતો. સુરતમાં વતન દામનગર પ્રગટાવતી યુવા આર્મી ગ્રુપની રચનાથી સર્વત્ર સરાહના થઈ રહી છે.